ચાલુ રાખ, મને લાગે ને ત્યાં સુધી એમને ખબર હશે. ઊભી રહે, હું પૂછી લઉં. અરે હું શું કહું, સાંભળો ને.
હા બોલ ને, શું કામ છે?
અરે આ રિયા ભાભી એમ પૂછે છે કે એમને સિંગિંગ શીખવું છે તો કોઈ સારું શીખવાડવા વાળું છે? બોલો ને.
હું શું કહું, ભવિષ્યમાં હું કોઈક દિવસ તારા જોડે દગો કરું તો
તો
તું મને માફ કરી દઉં ને?
હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી. ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું, કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જ્યાં જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા જા, જતી રે જા. હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
બે આ તો આનો જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈ છું તો 2-4 દિવસ રહીને જાય. તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ.
સાંભળો, મારે એક વાત કરવાની હતી તમારા જોડે.
હા બોલ ને તું તાર.
આ વખતે નવરાત્રી શાંતિથી પતે એવું કરશો કે પછી?
એટલે શાંતિથી જ પતાવવાની ને, કેમ તારે શું કરવાનું છે?
મેં તમને કાલે એમ કીધું કે પંખો સાફ કરી આપો, તો તમે મને શું કીધું તું?
મને પગ દુખે છે એમ કીધું તું, અને એમાં મેં શું ખોટું કીધું? મને પગ દુખતા હતા તો દુખતા હતા.
તો પછી રિયા ભાભીના ઘર આગળ સિરીઝ લગાવવા શું લેવા ચડી ગયા હતા?
આ તો એમ કહેતી હતી કે હું સુઈ જઉં છું.
પણ હું તો જાગતી હતી. હવે કેમ તમારી સિરીઝની જેમ લબુક જબુક થવા માંડી?
લે, એમાં શેની બીક? મેં કઈ ખોટું કર્યું હતું બીક?
અને રિયા ભાભીના મિતનો તો એવી રીતે હાચવશે ને જાણે એમનો ના હોય.
તને તકલીફ રિયા ભાભીથી છે કે એમના મિતથી?
મને તકલીફ તમારાથી છે અને એનું નિરાકરણ ના જાય ને એના કરતા શાંતિથી રહેજો.
રિયા ભાભીને નાસ્તો તો મારા હાથે જ આપવાનો છે, પણ કઈ રીતે?